સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. શ્રાદ્ધ બોક્સ ચાલી રહ્યા હોય ત્યારે આજ રોજ દસમો શ્રાદ્ધ હોય ત્યારે આપણે ગરુડ પુરાણના દસમા અધ્યાયના પાઠનું શ્રવણ કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. ગરુડ પુરાણ અધ્યાય દસ. ગરુડજીએ ભગવાન નારાયણથી કહ્યું, હે પ્રભુ, તમે મને એકાદ શાહ વૃષ તારનું વિધાન બતાવો. ભગવાન નારાયણે કહ્યું કે મનુષ્યને જોઈએ કે અગિયારસના દિવસે સવારે કાળા તળાવને કિનારે જાય અને પિંડ ક્રિયા કરે, બ્રાહ્મણોને નિમંત્રણ આપે કે વેદશાસ્ત્રમાં આસ્થા રાખવાવાળા હોય અને પ્રેતની મુક્તિ માટે પ્રાર્થના કરે. એના પહેલાં દસ દિવસ સુધી મંત્રોના અભાવમાં જ ગોત્રનું ઉચ્ચારણ કરી પિંડદાન કરે. અગિયારમા દિવસે મંત્રો સહિત પિંડદાન કરે. વિષ્ણુની મૂર્તિ સોનાની, બ્રહ્માની ચાંદીની અને રુદ્રની તાંબાની અને યમરાજની લોખંડની મૂર્તિ બનાવી ગંગાજળ લાવે અને પછી વિષ્ણુનો કળશ રાખે. એ કળશ ઉપર એ મૂર્તિની સ્થાપના કરે. પૂર્વ દિશામાં બ્રહ્માનો કળશ રાખી સફેદ કપડું ચડાવી અને મૂર્તિની સ્થાપના કરે. ઉત્તર દિશામાં મધ અને ઘીથી ભરેલા રુદ્રનો કળશ રાખે. લાલ વસ્ત્ર અને કપડું સફેદ ચડાવી મૂર્તિની સ્થાપના કરવી તથા લાલ વસ્ત્ર એ વિષ્ણુ ભગવાન સહિત દક્ષિણ દિશામાં યમરાજનો ઘટ રાખે છે તથા કાળું વસ્ત્ર લપેટી અને યમરાજની મૂર્તિ સ્થાપવી. એના પછી વચ્ચે બ્રાહ્મણને પ્રતિષ્ઠિત કરી અને દક્ષિણાની તરફ દક્ષિણ દિશાની તરફ મોં કરી પ્રેત પ્રત્યે તર્પણ કરવું. એના પછી ગાયનું દાન કરવું અને પછી મૃતકના ઉપયોગની બધી જ વસ્તુઓ દાન કરવી. પુત્રને જોઈએ કે તે પથારી ઉપર સુવર્ણ પુરુષની સ્થાપના કરી એ પથારીનું દાન કરે અને કહે કે હે બ્રાહ્મણ, પ્રતિમાયુક્ત બધી જ સામગ્રીઓ મેં તમને આપી દીધી છે. એના પછી તે નમસ્કાર કરી દાન કરે. આ વૃષોત્સર્ગથી પરમગતિ પ્રાપ્ત થાય છે. આ વૃષોત્સર્ગમાં રોગી અને હીન અંગવાળા બાળકને છોડી લક્ષણથી યુક્ત વૃષભનો ત્યાગ કરે. બ્રાહ્મણને આપવા માટે જે વૃષભ હોય એની આંખ લાલ અને પીળો વર્ણ અને યોગ્ય શીંગ વગેરે હોવા જોઈએ. પેટ સફેદ અને પીઠ કાળી હોવી જોઈએ. ક્ષત્રિય માટે લાલ રંગના ચીકણા વૃષભ હોવા જોઈએ. વૈશ્ય માટે પીળા રંગના, શૂદ્ર માટે કાળા રંગના અને વૃષભ હોવા જોઈએ. પિંગ વૃષભ પીળા રંગના હોય છે અને પિતૃઓમાં પ્રેમ વધારવાવાળા હોય છે. લિંગ વૃષભનું મુખ અને પૂંછડી સફેદ હોય છે અને શરીર લોહીના રંગનું લાલ હોય છે.
રક્ત નીલ વૃષભ શરીર લાલ રંગનું હોય છે. મુખ અને પૂંછડી હળવા પીળા રંગના હોય છે. નીલ પિંગ એ વૃષભને કહે છે કે જેના ખૂર અને પૂંછડી પીળા રંગના હોય છે અને બાકી અંગ કોઈ એક રંગના હોય છે. બભ્રુ નીલ વૃષભ કબૂતરના રંગના હોય છે અને એના માથા પર તિલક હોય છે. આ વૃષભ પૂર્વજોના ઉદ્ધાર કરવાવાળા હોય છે. જેનું આખું શરીર આસમાની હોય છે એને મહાનીલ કહે છે. નીલ વૃષભ પાંચ પ્રકારના હોય છે. જો કોઈ એક પુત્ર અનેક પુત્રની કામના કરે અને ગાયનું શ્રાદ્ધ કરે, ગયાનું શ્રાદ્ધ કરે અને ગૌરી કન્યાની લગ્ન કરી અને પછી નીલ વૃષભને ત્યાગે છે તો તે પુત્ર માન્ય યોગ્ય થાય છે. સ્વર્ગમાં ગયેલા પિતૃ પણ આ વાતની કામના કરે છે. એમનો કોઈ પુત્ર વૃષોત્સર્ગ કરી દે તો તેઓ પરમગતિને પ્રાપ્ત કરે છે, કેમ કે વૃષયજ્ઞ મુક્તિ આપવાવાળા હોય છે. મનુષ્યને જોઈએ કે તે વિધાનપૂર્વક વૃષાનો યજ્ઞ કરે, ગ્રહોની સ્થાપના કરી એમને વૈદિક મંત્રોની પૂજન કરે, યજ્ઞ કરે, વૃષ અને ગાયનું દાન પૂજન કરી વાછરડા કે વાછરડીને લાવી એનામાં કંગન બાંધે અને જે રીતે લગ્નમાં થાંભલા લગાવવામાં આવે છે એવી રીતે ગાળે. વૃષભ અને વાછરડીને જોઈ શક્ય હોય તો રુદ્રકુંભમાં જળથી સ્નાન કરાવે. પછી ગંધ અને માળાથી પૂજા કરી સ્તંભની પરિક્રમા કરે. એના ઉપર ત્રિશૂલની જમણી તરફ રાખી અને ડાબી તરફ ચક્રનું નિશાન બનાવે. પછી બળદને છોડી કહે કે હે વૃષભ, તમે ધર્મ છો. બ્રહ્મા દ્વારા મંત્રના રૂપમાં પ્રાચીન કાળમાં રચવામાં આવ્યા છો. હું તમારો ઉત્સર્ગ કરું છું. તમે મારા પિતૃઓને આ ભવસાગરથી પાર ઉતારો. આમ કરી ભગવાને કહ્યું કે હે એવા વ્યક્તિને મોક્ષ પ્રદાન કરું છું. જો કોઈ પુરુષ જીવન કાળમાં પુત્ર ન હોવાનો વિશ્વાસ થઈ હોય તો એને ખુદ વિધાનપૂર્વક વૃષ ઉત્સર્ગ કરવો જોઈએ. એનાથી તે પરમગતિને પ્રાપ્ત થાય છે. કાર્તિકનો મહિનો હોય, સૂર્ય ઉત્તરાયણમાં હોય અને પક્ષ ભલે કોઈ પણ હોય, સૂર્ય અને ચંદ્રગ્રહણ વચ્ચે અવસર પણ કોઈ પણ અવસર પણ મનુષ્યને જોઈ કે તે વૃષોત્સર્ગ કરે. શુભ લક્ષણથી યુક્ત ભગવાન બ્રાહ્મણોને બોલાવી અને વૈષ્ણવ શ્રાદ્ધ કરે અને પછી પોતાનું શ્રાદ્ધ કરે. આ રીતે જે પણ કોઈ પણ વ્યક્તિ ચાહે પુત્રવત હોય ચાહે પુત્રહીન હોય, આ કાર્ય કરી અને કામ્ય ફળ પ્રાપ્ત કરે છે. વૃષનો ઉત્સર્ગ અનેક યજ્ઞો અને અનેક દાનનું પુણ્યની સમાન હોય છે. મનુષ્યની કોઈ પણ અવસ્થા હોય, બાલાવસ્થા, જવાની, વૃદ્ધાવસ્થા, બધીમાં આ કર્મથી પાપ દૂર થાય છે. એના સિવાય શરાબી, દુષ્ટ, મિત્રદ્રોહી, બ્રહ્મહત્યાનો પાપી અને સોનું ચોરવાવાળો કોઈ પણ વ્યક્તિ આ ઉત્સર્ગ કોઈ પણ પાપ મુક્ત થઈ જાય છે. જો પતિ અને પુત્ર પુત્રવાળી સ્ત્રી જો પતિ અને પુત્રથી પહેલાં મૃત્યુને પ્રાપ્ત થઈ જાય તો તેના વૃષને ઉત્સર્ગ ના કરવું જોઈએ. તેના માટે દૂધ આપવાવાળી ગાયનું દાન કરવું જોઈએ. ગરુડ વૃક્ષના ઉત્સર્ગવાળા બળદથી ખેતીનું કામ ના લેવું જોઈએ. એવા જીપુચિત બેલને મારવાવાળા યમની યાતના સહન કરે છે. આ વિષયમાં બીજી એક વાત પણ છે કે સોળ શ્રાદ્ધ કરવાથી પહેલાં મનુષ્યને જોઈએ કે તે મૃતકના સ્થાન, અર્ધમાર્ગ, ચિતા અને મૃતકના હાથ પર હાડકાના સંચયનમાં સોળ પિંડ આપે. પહેલું પિંડ વિષ્ણુ માટે, બીજું પિંડ શિવ માટે, ત્રીજું પિંડ સહપરિવાર યમ માટે અને ચોથું પિંડ સોમરાજ માટે, પાંચમું પિંડ હવ્ય અને છઠ્ઠું પિંડ કવ્યવામ માટે, સાતમું કાખ માટે અને આઠમું રુદ્ર અને નવમું પુરુષ તથા દસમું પ્રેત, અગિયારમું વિષ્ણુ માટે આપે, બારમું બ્રહ્મા માટે આપે, પછી તેરમું વિષ્ણુ માટે અને ચૌદમું શિવ માટે આપે. આમ આપી અને ફરીથી યમરાજ માટે પંદરમું પિંડ કરે અને આ બધું કર્યા પછી સોળમું પિંડ એ પુરુષ દાન માટે આપે. આ રીતે બાર મહિનામાં પાક્ષિક, ત્રિમાસિક અને છમાસિક પિંડદાન કરી શકાય છે. આ રીતે ષોડશ પૂર્વ ષોડશી, મલિન ષોડશી તથા મધ્ય ષોડશી કુલ મળી અડતાલીસ શ્રાદ્ધ થાય છે. એનાથી ને પ્રેતોનો ઉદ્ધાર થાય છે, એમના પાપ સમાપ્ત થાય છે. જે વ્યક્તિ આ શ્રાદ્ધ નથી કરી શકતા તેમના મૃતક પ્રેત યોનિમાં સ્થિર થઈ જાય છે. આથી પુત્રને જોઈએ કે તે ષોડશ શ્રાદ્ધ કરે અને જે પત્ની આ સોળ શ્રાદ્ધ કરે છે, સંપૂર્ણ રૂપથી ઉણતાલીસ શ્રાદ્ધ કરે છે તે પરમ પદને પ્રાપ્ત થાય છે, એનું જીવન સફળ થાય છે. જો કોઈ વ્યક્તિ આગથી સળગીને મરી હોય તો તેનું પણ શ્રાદ્ધ આ જ રીતથી વિધિપૂર્વક કરવામાં આવે છે. પરંતુ સાપના કરડવાથી મરવાવાળા પુરુષ માટે બંને પક્ષોની પાંચમી તિથિમાં નાગનું પૂજન કરવું જોઈએ. મનુષ્યને જોઈએ કે તે સર્પના શરીરની આકૃતિથી લોટથી બનાવી અને પૃથ્વી પર આ આકૃતિ બનાવી ફૂલ અને ચંદનથી પૂજા કરે. પછી ધૂપ દીપ આપી અને કાચું પીસેલું નૈવેદ્ય અને દૂધ આપે અને પોતાના સામર્થ્ય અનુસાર ગાય અને સોનાનો નાગ બનાવી અને બ્રાહ્મણોને દાન આપે. પછી કહે કે હે નાગરાજ, તમે પ્રસન્ન થાઓ. પછી નારાયણ બલિની ક્રિયા કરે. જે વ્યક્તિ આવું કરે છે તે પાપ મુક્ત થાય છે. એના પછી અગિયારસના દિવસે પિંડદાન કરી અને સપિંડ કરે છે અને સુલતના વીતી જવા પર પથારી વગેરેનું દાન કરે છે. આ સાથે અહીંયા દસમો અધ્યાય સંપૂર્ણ થાય છે. આના પછીના વિડીયોમાં આપણે અગિયારમા અધ્યાયનું શ્રવણ કરીશું. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ.